લોકસભાની ચૂંટણીને લઈ મહીસાગર જિલ્લામાં અનોખી રીતે મતદાન જાગૃતિ અભિયાન યોજાયું છે, જેમાં જિલ્લામાં વધુને વધુ મતદાન થાય, લોકો મતદાન કરે તે હેતુસર જિલ્લામાં રિક્ષા દ્વારા મતદાન જાગૃતિ અભિયાન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીથી રિક્ષા ચાલકો નીકળી નગરના વિવિધ વિસ્તારોમાં મતદાન જાગૃતિ અભિયાન કરશે. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના સ્લોગન સાથે નગરમાં બસોથી વધુ રિક્ષાઓ નીકળી છે. અવસર લોકશાહીનો મારા ભારતના સ્લોગન સાથે મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં રિક્ષા દ્વારા મતદાન જાગૃતિ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. લુણાવાડા નગરમાં અંદાજિત બસોથી વધુ રિક્ષા ચાલકોએ મતદાન જાગૃતિ અભિયાનમાં ભાગ લઈ લોકોને મતદાન માટે જાગૃત કરી રહ્યા છે. ત્યારે લુણાવાડા ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓના સંયુક્ત ઉપક્રમે રિક્ષા રેલીનું કલેક્ટર ખાતેથી પ્રસ્થાન કરાવાયું હતું. દસ મિનિટ દેશ માટે મારો મત એ જ મારું ભવિષ્ય. લોકસભા ચૂંટણીમાં મતદાન વધુ થાય તે માટે અનોખી રીતે મતદાન જાગૃતિ અભિયાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લુણાવાડા નગરના રિક્ષા ચાલકોએ પ્રતિજ્ઞા લઈ મતદાન જાગૃતિ અભિયાનમાં જોડાયા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.